નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આવે તો મડાણા ગામ, કે એક બેન બાનો જોરદાર અવાજ, કારણ કે માં સાક્ષાત સરસ્વતીનો વાસ હોય ને તો અવાજ છે. તો આવો મળીએ, કોણ છે બેન, શું નામ છે? તો કેમ છો બેન, મજામાં? શું નામ તમારું બેન?
મારું નામ સોલંકી ઈશનબા ચેતનસિંહ.
તો બેન, તમારું ગામ કયું?
મારું ગામ મડાણા.
તો બેન, મતલબ તમે જે સંગીતમાં ગાઓ છો, તમે તમને શોખ ક્યારનો હતો?
શોખ મને પ્રાથમિકમાં જ્યારે હું પ્રાર્થના અને ભજન ગાતી અને ત્યારે મને મારા સાહેબે કહ્યું કે તારો અવાજ બહુ સારો છે એમ, અને એ મને લઈ ગયા હતા પહેલી વાર ડીસા સ્ટુડિયોમાં, અને ત્યારથી જ મેં વિચાર્યું કે ના, મારે સંગીત લાઈનમાં જવું જોઈએ.
તો બેન, તમે જ્યારે તમારા અ, તમને ગુરુ લઈ ગયા હતા ત્યારે તમે કયું ગીત ગાયું હતું એમ?
સૌથી પહેલાં મેં સતી શિકોતર માનું એક સોંગ બનાવ્યું હતું, એ મારું પહેલું સોંગ.
સાંભળીએ આપણે.
હે આખી દુનિયામાં જેનું આજે નામ છે, હે આખી દુનિયામાં જેનું આજે નામ છે, હે નથી જરૂર કોઈની સદી માનું કોમ છે, હે નથી જરૂર કોઈની સિગોતરનું કોમ છે.
બહુ સરસ. તો બેન, તમારા ગુરુ ગુરુ વિશે તમે શું કહેશો એમ?
મારા ગુરુ વિશે એમને અભિનંદન કે મને આ સંગીત લાઈનમાં લઈ ગયા અને મારે મારે જે રસ્તે જવું જોઈએ એ મને સારી રીતે શીખવાડવું.
તો બેન, તમે હાલ કયા કયા ધોરણ, કઈ જગ્યાએ કરો?
ધોરણ દસમું. મડાણા.
હમ. તો બેન, ઉમ, તમારા ભાઈ બહેન કેટલા?
મારા બંને ભાઈ છે અને હું એમની બહેન.
તો પરિવારમાં કેટલો કેવો સપોર્ટ છે તમને?
પરિવારનો મને ખૂબ જ સપોર્ટ છે.
તો પરિવારમાં વધારે સ- સૌથી વધારે કોણ સપોર્ટ કરે તમને?
સૌથી વધારે મારા પપ્પા અને મમ્મી બંને જ.
તો એમના વિશે શું કહો?
એમના વિશે હું એટલું જ કહીશ કે અત્યારે છોકરીઓને આ લાઈનમાં પડવા દેવી એ બહુ કંઈ સિરિયસ વાત જેવું નથી, એટલે હું મારા મમ્મી પપ્પાને અભિનંદન કહું છું કે એમને મને આ સંગીત લાઈનમાં જવા માટે રજા આપી.
કારણ કે જો સંતાનને આગળ આવવું હોય ને તો પહેલાં તો મા બાપનો સપોર્ટ જોઈએ, અને આવા મા બાપ હોય ને તો સો ટકા સંતાન પોતાનું સપનું સો ટકા સાકાર કરે છે. તો મા બાપ વિશે તમે શું કહેશો?
મા બાપે મને સપોર્ટ કર્યો એ બદલ એમનો ખૂબ આભાર. હો આજ પૂજાણા, આજ પૂજાશે, ધરતી પર બેઠા આજ ભગવાન છે ઉભાઈયો બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
હા, તો બેન, આજની દીકરીઓ વિશે તમે શું કહેશો? આજની દીકરીઓ છે.
આજની દીકરીઓને હું એટલું જ કહીશ કે તેમને જે એમને એક ઈચ્છા રાખવી જોઈએ, બાળપણથી જ એક ધ્યેય રાખવો જોઈએ કે એમને જે બનવું હોય તે માટે એ નાનપણથી જ પ્રયત્ન કરે અને એમનું સપનું એ સાકાર કરી શકે.
ધન્યવાદ અમારા ચેનલ.